નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી તો ભારતે કર્યો પાકિસ્તાન ઉપર બીજો હુમલો. મિત્રો, જી હા, તમને ખબર હશે કે 6 તારીખે રાત્રે ભારતે ઓપરેશન સિંદૂર કરીને એક હુમલો કર્યો હતો પાકિસ્તાન ઉપર. ત્યારબાદ હવે બીજો મોટો હુમલો જે છે તે ધોળા દિવસે પાકિસ્તાન ઉપર ભારત તરફથી કરવામાં આવ્યો છે. મિત્રો, દુશ્મન દેશને એટલે કે પાકિસ્તાનને પાઠ ભણાવવા શરૂ થયેલા ઓપરેશન સિંદૂર હેઠળ ભારતે મોટો બીજો હુમલો કર્યો છે અને આ હુમલો મિત્રો 7 તારીખે 4થી લઈને 5 વાગ્યા આસપાસ કરવામાં આવ્યો છે તેવા અહેવાલો સૂચવી રહ્યા છે. જોકે મિત્રો, આ અંગે જે છે તે સચોટ માહિતી મેળવવી ખૂબ જ મુશ્કેલ છે, છતાં પણ અહેવાલો અનુસાર ચાલીએ તો મિસાઇલથી અટેક કરીને પાકિસ્તાનના લાહોર આસપાસ જે છે તે પાકિસ્તાનના એર ડિફેન્સ સિસ્ટમ તબાહ કરવામાં આવ્યા છે. એટલે કે મિત્રો, ભારત તરફથી આજે આ બીજો હુમલો કરવામાં આવ્યો છે તેમાં પાકિસ્તાનના એર ડિફેન્સ એટલે કે મિત્રો જે હવાઈ શસ્ત્રો છે તેના ઉપર હુમલો કરવામાં આવ્યો છે અને તે કરીને હુમલો કરીને પાકિસ્તાનના જે હવાઈ શસ્ત્રો છે તે ભાંગવામાં આવ્યા છે, તબાહ કરવામાં આવ્યા છે. એર ડિફેન્સ સિસ્ટમના ખાતા સાથે ભારતીય સુરક્ષા દળોએ મિત્રો લાહોર, કરાચી અને બીજા સ્થળોએ પણ ઘાતક ડ્રોન અટેક આજરોજ કર્યો છે. આ દરમિયાન મિત્રો સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ એટલે કે ભારતના જે સંરક્ષણ મંત્રી છે, ડિફેન્સ મંત્રી છે, તેમણે તો એવું પણ જણાવી દીધું છે કે આ ઓપરેશન સિંદૂર હેઠળ જે બીજો હુમલો કરવામાં આવ્યો છે છતાં પણ ઓપરેશન સિંદૂર હજુ પૂર્ણ નથી થયું, તે ચાલુ છે. એટલે કે હજુ આ ઓપરેશન સિંદૂર હેઠળ ભારત પાકિસ્તાન ઉપર બીજા હુમલાઓ કરશે, આતંકીઓને ઠાર પાડશે તેવું મિત્રો દેખાઈ રહ્યું છે. ત્યારબાદ મિત્રો, ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવ વચ્ચે ગુજરાતમાં પણ યુદ્ધને લઈને ગુજરાતમાં હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ તો તમને ખબર હશે કે ગુજરાતની બોર્ડર પાકિસ્તાન સાથે અડેલી છે, જેથી ગુજરાતમાં એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે અને આજરોજ વહેલી સવારે ગુજરાતની બોર્ડર પાસે પાકિસ્તાનની સેના પહોંચી. યુદ્ધના ભણકારા વચ્ચે મોટી ખબર સામે આવી રહી છે કે ગુજરાતની જે કચ્છ પાસેની બોર્ડર છે અને બનાસકાંઠાની બોર્ડર છે ત્યાં નજીક પાકિસ્તાનના આર્મી ઓફિસર અને સેનાની તૈનાત કરવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો, કચ્છના ખાવડા પાસે આજે વહેલી સવારે ડ્રોન બ્લાસ્ટ પણ થયો હતો. એટલે કે લગાતાર પાકિસ્તાની આર્મી દ્વારા ગુજરાતની કચ્છ બોર્ડર પાસે લગાતાર એક્ટિવિટી કરવામાં આવી રહી છે, જેને લઈને ગુજરાતમાં જે છે તે દરેકે દરેક લોકો હવે સાવચેત બન્યા છે. દરેક લોકો જે છે તે ખાસ કરીને મિત્રો અત્યારે એક્ટિવ બની ગયા છે. અત્યારે મિત્રો તમને જણાવી દીધું, ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવો ચાલી રહ્યા છે તેને લઈને ગુજરાતના માછીમારોને પણ દરિયો ન ખેડવાની અને સાવચેતી રાખવાની ગુજરાત સરકારે પત્ર લખીને સૂચના આપી છે. જેથી અત્યારે મિત્રો, કારણ કે ગુજરાત જે છે તે પાકિસ્તાનથી ખૂબ નજીક છે અને બોર્ડર પણ શેર કરે છે, બોર્ડર ત્યાં આવેલી છે, તેથી કચ્છ અને બનાસકાંઠામાં સૌથી વધારે એલર્ટ રહેલું છે, કારણ કે ત્યાંથી પાકિસ્તાન ઘૂસણખોરી કરી શકે. બીજા નંબર ઉપર મિત્રો ગુજરાતમાં એટલી હદે હવે સુરક્ષા વધારી દેવામાં આવી છે કે ગુજરાત પોલીસની તમામે તમામ રજાઓ જે છે તે રદ કરી દેવામાં આવી છે. ગુજરાત પોલીસ જે છે તે દિન રાત પેટ્રોલિંગ કરી રહી છે અને ખાસ કરીને સુરક્ષા ઉપર ધ્યાન અત્યારે આપવામાં આવી રહ્યું છે.
ત્યારબાદ મિત્રો, ભારત પાકિસ્તાન વચ્ચે જે અત્યારે આ ઘર્ષણો ચાલી રહ્યા છે તેની વચ્ચે મોદીજી દ્વારા દેશને મોટી સૂચના આપવામાં આવી. મિત્રો, પ્રધાનમંત્રી મોદીજીએ કહ્યું કે અત્યારે જે પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને બધા મંત્રાલયો માટે એકબીજા સાથે સુમેળપૂર્ણ સંકલન જાળવવું અત્યંત મહત્વપૂર્ણ છે. એટલે કે ભારતના દરેકે દરેક નાગરિકોએ અત્યારે જે છે તે એકજૂથ થઈને રહેવું જરૂરી છે, જેથી દેશની કાર્યકારી સાતત્ય અને મજબૂતાઈ જે છે તે જાળવી શકાય. કારણ કે અત્યારે દેશ ઉપર ખૂબ જ તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જાયેલી છે, તેની વચ્ચે બધા સચિવોને તેમના સંબંધિત મંત્રાલયોના કાર્યપ્રણાલીની વ્યાપક સમીક્ષા કરવા માટે અને મહત્વપૂર્ણ સિસ્ટમો સંપૂર્ણપણે કાર્યરત કરવા માટે મોદીજીએ ખાસ કરીને સૂચના આપી છે. સલામત રહેવા માટે સુનિશ્ચિત કરવાનું જણાવ્યું છે અને દરેકે દરેક લોકોને આ ઘર્ષણવાળા સમયની અંદર એકજૂથ અને સાથે રહેવાની સૂચના આપી છે, જેથી મજબૂતાઈથી દેશ જે છે તે પાકિસ્તાનની આતંકવાદ પ્રત્યેની આ લડાઈ જીતી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને નવી આગાહી જાહેર કરવામાં આવી છે. આગામી 2 દિવસ ગુજરાત માટે ભારે રહેશે. આજના દિવસે મિત્રો આગામી 24 કલાક એટલે કે એક દિવસ સુધી જે છે તે ગુજરાતમાં 5 જિલ્લાઓની અંદર રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું. જી હા મિત્રો, ગુજરાતમાં આંધી તોફાન શાંત થઈ ગયા છે, પરંતુ વરસાદ શાંત થવાનો નથી. 12 મે સુધી ગુજરાતના જુદા જુદા ભાગોમાં વરસાદો આવી શકે. દરેક લોકો થઈ જજો સાવધાન. તેમાં પણ મિત્રો જોઈ લઈએ તો સૌરાષ્ટ્રના મિત્રો ભાવનગર, અમરેલી, મધ્ય ગુજરાતના અમદાવાદ સહિતના ભાગો અને દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યારે મિત્રો બીજા પણ જેટલા જિલ્લાઓ છે તે દરેકે દરેક જિલ્લાઓ ગુજરાતના એકો એક જિલ્લા ઉપર અત્યારે વરસાદનું પ્રેશર વધી રહ્યું છે. 12 મે સુધી દરેક લોકોએ સાવધાની રાખવી. ભારેથી અતિ ભારે પવન સાથેના વરસાદો જોવા મળી શકે. છેલ્લા એક દિવસની અંદર 24 કલાકની અંદર કયા કયા વિસ્તારોમાં વરસાદ રહ્યો, એટલે કે આજરોજ સમગ્ર દિવસ દરમિયાન ક્યાં કેટલો વરસાદ પડ્યો તેની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં મિત્રો આણંદના ખંભાતમાં 4 ઇંચ વરસાદ થયો છે. ભાવનગર તાલુકામાં 3 ઇંચ, અમદાવાદના બાવળામાં 3 ઇંચ, વડોદરામાં 2.5 ઇંચથી વધારે વરસાદ, આણંદની અંદર 2.5 ઇંચથી વધારે વરસાદ નોંધાયો. જુનાગઢ અને ખેડામાં 2.25 ઇંચ વરસાદ, સાથે જ નર્મદા અને ખેડામાં પણ 2 ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. આના સિવાય પણ મિત્રો ઘણા બધા રાજ્યોની અંદર, ઘણા બધા જિલ્લાઓની અંદર 1 ઇંચથી વધારે વરસાદ નોંધાયો હોય તેવા મિત્રો ટોટલ જે છે તે ખાસ કરીને 15થી વધારે જિલ્લાઓ સામે આવ્યા. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો પાકિસ્તાનની અંદર ક્રિકેટ એટલે કે બેટ બોલ રમવાના સ્ટેડિયમ ઉપર મોટો હુમલો કરવામાં આવ્યો. મિત્રો જી હા, પાકિસ્તાનની અંદર અત્યારે ક્રિકેટની પીએસએલ લીગ ચાલી રહી છે, તેમાં આજે રાત્રે મેચ પણ રમાવાની હતી. તેની વચ્ચે ભારતીય સેના દ્વારા હુમલો કરવામાં આવ્યો. ઓપરેશન સિંદૂર હેઠળ મિત્રો ભારતના હુમલાને કારણે સમગ્ર પાકિસ્તાનમાં અત્યારે અરાજકતા ફેલાઈ ગઈ છે. તેની વચ્ચે ભારતના એક પછી એક ડ્રોન હુમલાઓએ સમગ્ર પાકિસ્તાનને ગભરાહટમાં મૂકી દીધું છે. કરાચી, લાહોર અને ઇસ્લામાબાદ બાદ હવે રાવલપિંડી જેવા મુખ્ય શહેરોમાં વિસ્ફોટોના અવાજો સંભળાયા. મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. કેટલાક અહેવાલો અનુસાર જોઈએ તો રાવલપિંડી ક્રિકેટ સ્ટેડિયમ ઉપર સંપૂર્ણપણે હુમલો જે છે તે કરવામાં આવ્યો છે. ડ્રોન દ્વારા ભારત તરફથી મિત્રો જે છે તે પાકિસ્તાનના ક્રિકેટ ગ્રાઉન્ડ, ક્રિકેટ સ્ટેડિયમ ઉપર ખાસ કરીને ડ્રોન વડે હુમલો કરવામાં આજરોજ આવ્યો હતો.
તેની વચ્ચે મિત્રો મોટા સમાચાર આવી રહ્યા છે. હવે પેટ્રોલ ડીઝલના ભાવને લઈને ખાસ પેટ્રોલના ભાવો ઓછા થઈ શકે, સસ્તું થઈ શકે. છેલ્લા મિત્રો કેટલાક દિવસોમાં આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવમાં ઐતિહાસિક ઘટાડો થયો છે, જેને મિત્રો મોટું કારણ એ છે કે ટ્રમ્પ વહીવટી તંત્રને લઈને જે નવા ટેરિફો જાહેર કરવામાં આવ્યા હતા તેના જવાબમાં ચાઇના દ્વારા લેવામાં આવેલા પગલાએ વૈશ્વિક બજારની અંદર હલચલ મચાવી દીધી હતી. તેને લઈને મિત્રો ક્રૂડ ઓઇલના ભાવમાં 10%નો વધારો અને ઘટાડો થયો છે. તેને લઈને જ્યારે જ્યારે મિત્રો ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડો થતો હોય છે ત્યારે પેટ્રોલ ડીઝલના ભાવ પણ ઘટતા હોય છે. ત્યારે મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે જેટલા ટકા ક્રૂડ ઓઇલનો ઘટાડો થયો છે તેને જોતા લાગી રહ્યું છે કે આવનારા દિવસોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર 5થી લઈને 4 રૂપિયાનો ઘટાડો જોવા મળી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો આવી રહ્યા છે. શાળા કોલેજો બંધ કરવાને લઈને મોટા નિર્ણયો સરકાર તરફથી બહાર પાડવામાં આવ્યા. મિત્રો અત્યારે જે ભારત પાકિસ્તાન ઘર્ષણો વધી રહ્યા છે તેને લઈને પાકિસ્તાન તરફથી પણ જે છે તે ખાસ કરીને હરકતો કરવામાં આવી રહી છે. અહીંયાથી ભારતીય સેના પણ મિત્રો જે છે તે જવાબ આપી રહી છે. તેની વચ્ચે આજરોજ ઓપરેશન સિંદૂર પછી મિત્રો જમ્મુ અને કાશ્મીરની જે સરહદીય બોર્ડર લાગુના વિસ્તારો છે ત્યાં ખાસ હાઈ એલર્ટ છે. છતાં પણ ત્યાં પાકિસ્તાન દ્વારા મિત્રો અંધાધૂંધ ગોળીબાર કરવામાં આવી રહ્યો છે, જેને ધ્યાનમાં રાખીને ભારત સરકારે મોટો નિર્ણય હવે લઈ લીધો છે. જમ્મુ અને કાશ્મીરની અંદર મિત્રો જોવા જઈએ તો સરહદને અડીને રહેલા જેટલા પણ ગામડાઓ છે તેને ખાલી કરવાની સૂચના આપવામાં આવી. એટલું જ નહીં પરંતુ મિત્રો ગામડાની આસપાસ જે બોર્ડરના લાગુના વિસ્તારો છે ત્યાં રહેલી શાળા અને કોલેજોને પણ બંધ કરી દેવામાં આવી છે. બોર્ડરને અડીને રહેલા ગામડાઓને પણ ખાલી કરવામાં આવ્યા છે કે જેથી બોર્ડર ઉપર મિત્રો કોઈ પણ અંધાધૂંધ ગોળીબાર થાય તો કોઈ પણ જાનહાનિ ના થાય. કાશ્મીરની અંદર મિત્રો જે છે તે ખાસ કરીને હાઈ એલર્ટ મોડ ઉપર અત્યારે રાખવામાં આવ્યું. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લીધું, ખેડૂતોને મળતા 2000 રૂપિયાના હપ્તાને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. શું ગુજરાતમાં હવે 2000ની જગ્યાએ 3000નો હપ્તો મળશે? મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સરકાર જે છે તે દેશના ગરીબ ખેડૂતોને દર વર્ષે 2-2 હજાર રૂપિયાના 3 હપ્તા આપે છે, એટલે કે વાર્ષિક 6000 રૂપિયાની સહાય આપે છે. તેમાં વધારો કરવામાં આવ્યો. આ મિત્રો તમને જણાવી દઈએ તો ભાજપ સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો કે રાજસ્થાન અને દિલ્હીની અંદર સરકાર હવે 2000ની જગ્યાએ 3000ના હપ્તા આપશે. અને મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે ખાસ ગુજરાતના ખેડૂતોએ માંગણી કરી છે કે જો રાજસ્થાન અને દિલ્હીની અંદર ભાજપની સરકાર હોય તો ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે. દિલ્હી અને રાજસ્થાનમાં 3000 મળે છે તો ગુજરાતમાં શા માટે 2000 જ આપવામાં આવે છે? ગુજરાતમાં પણ 3000 રૂપિયાનો હપ્તો કરી આપવો જોઈએ તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. જોકે આ અંગે કોઈ પણ હજુ સચોટ જાહેરાત થઈ નથી. ભવિષ્યમાં જો ગુજરાતમાં પણ હપ્તા વધારો થશે તો સમાચાર દ્વારા માહિતી તમને પહોંચાડવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો દેશમાં ગુટખા તમાકુને લઈને મોટા સમાચાર. પ્રતિબંધ લાગવાને લઈને ગુજરાતમાં મિત્રો ગુટખા તેમજ તમાકુ કે કંઈ પણ નિકોટિનવાળા જેટલા પણ પદાર્થો છે તેમના પાન મસાલાના વેચાણ ઉપર, સંગ્રહ ઉપર અને વિતરણ કરવા ઉપર હાલ પ્રતિબંધ છે. કારણ કે મિત્રો આ દરેકે દરેક જે પદાર્થો છે તે ખૂબ જ જાનલેવા બની શકે અને જાનલેવા બીમારીઓ કરાવતા મિત્રો આ દરેક દરેક દ્રવ્યો છે. તો આ પદાર્થો જે છે તેના સંગ્રહ, વેચાણ અને વેચાણ અને સંગ્રહ કરવા ઉપર જે છે તે પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો સરકાર તરફથી સપ્ટેમ્બર 2024ના રોજ. ત્યાંથી મિત્રો સપ્ટેમ્બર 2025 સુધીનો મિત્રો આ એક વર્ષ સુધીનો જે છે તે પ્રતિબંધ હોવા છતાં પણ માર્કેટની અંદર અત્યારે તમે જોવા જાઓ તો વેચાણ અને સંગ્રહ કરનારાઓ સામે કડક સજાની જોગવાઈ હોવા છતાં પણ કોઈને કોઈ જાતનો ડર ના હોય તેવી રીતના ખુલ્લેઆમ આ વસ્તુઓ વેચાઈ રહી છે. મિત્રો, સરકાર તરફથી પ્રતિબંધ લગાવવામાં આવે કે ના આવે, આપણે મિત્રો જાગૃત બનીએ અને ખબર છે કે આ પદાર્થોથી જાન જવાની છે, જાન લેવા કેન્સર જેવા મિત્રો રોગ થવાના છે, તો આ દરેક પદાર્થોનો જે છે તે મિત્રો ખાસ કરીને ત્યાગ કરવો જોઈએ. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો આજનો ખેડૂત જે છે તે મોંઘવારીમાં ફસાયો. મિત્રો, અત્યારે વાતાવરણમાં મોટી સાનુકૂળતા અનુકૂળતા સર્જાઈ રહી નથી, કારણ કે ખેડૂતો જે છે તે પોતાના પાક વાવી રહ્યા છે, લગાતાર બરબાદી જોવા મળી રહી છે. અત્યારે પણ જે વાતાવરણમાં પલટો આવ્યો છે તેને કારણે જે ભારે નુકસાન થયું તેનાથી ખેડૂતોમાં દુઃખનો માહોલ, કારણ કે મિત્રો મોંઘા બિયારણો, મોંઘા દવા અને ખાતર લાદીને જે છે તે ખેડૂતો ખેતી કરતા હોય છે. ત્યારબાદ જ્યારે મિત્રો કોઈ કુદરતી હોનારત સર્જાય છે અથવા તો પાકના ભાવ સારા મળતા નથી ત્યારે ખેડૂતો જે છે તે લોન લઈ રહ્યા છે અને આ લોન મિત્રો પહેલી જે લોન લીધેલી એ હોય તે ચૂકવી ના શકતા હોવાને કારણે ખેડૂતો બીજી લોન લેશે. આ મિત્રો એક પછી એક લોનના ચક્કરમાં ખેડૂતો ફસાઈ રહ્યા છે, જેનાથી અત્યારનો હાલનો ગુજરાતનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો હવે જૂની રૂપિયાની, 2 રૂપિયાની અને 10 રૂપિયાની નોટના બદલે તમે કમાઈ શકો લાખો રૂપિયા. મિત્રો, તમને જણાવી દઈએ તો જો તમારી પાસે પણ જૂની કરન્સી એટલે કે જૂના સિક્કા 1, 2, 3 અથવા તો 5, 10 રૂપિયાની જે જૂની નોટો છે જો તમારી પાસે હોય તો તેના બદલામાં તમને પણ હવે લાખો રૂપિયા મળી શકે. જ્યાં મિત્રો અત્યારે જે છે તે ખાસ કરીને તમે વિચાર્યું પણ નહીં હોય તેવા લોકો છે. અત્યારના ઘણા બધા લોકો એવા શોખ પાળે છે કે જેમને આવા મિત્રો જૂની વસ્તુઓ, જૂની કરન્સીઓ, નોટો સાચવવાનો શોખ હોય છે. તો આવા લોકો જે છે તે મિત્રો ખાસ કરીને તમને જૂની 10 રૂપિયાની કે 2 રૂપિયાની નોટના બદલામાં હજારો રૂપિયા આપતા હોય છે, તેવા પણ કિસ્સાઓ સામે આવતા હોય છે. તો જો મિત્રો તમારી પાસે પણ આવી જૂની કરન્સી, જૂની નોટો હોય તો તમે પણ આવા વ્યક્તિઓને વહેંચી શકો, બદલામાં તમે પણ પૈસા કમાઈ શકો. હવે મિત્રો તમને એમ થતું હોય કે આ દરેકે દરેક વસ્તુ આવા લોકો જે કે છે જેમને આવી નોટો ખરીદવાનો શોખ છે તેમને કેવી રીતના શોધવા, તો મિત્રો તેના માટે ઓનલાઈન અત્યારે ઘણા બધા પ્લેટફોર્મ છે, OLX જેવા પ્લેટફોર્મ ઉપર જે છે તે તમે મિત્રો ખાસ કરીને જોઈ શકો અને જે કંઈ પણ લોકોને આ નોટ ખરીદવી હોય તેમનો મિત્રો સંપર્ક તમે કરી શકો અને ઓફલાઈન પણ મિત્રો તમારી નજરમાં કોઈ હોય તો તેમને પણ તમે મિત્રો આ જૂની નોટો આપીને તમે હજારો રૂપિયા મેળવી શકો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાતમાં યોજનાઓ જે છે તે અધૂરી હાલતમાં જોવા મળી. મિત્રો ખાસ કરીને ગુજરાત વિધાનસભામાં રજૂ થયેલા એક રિપોર્ટમાં મોટો ખુલાસો થયો છે, જે અનુસાર રાજ્યમાં મિત્રો 213 એવી યોજનાઓ છે કે જેની ડેડલાઇન 31 માર્ચ 2024 હતી, છતાં પણ આ યોજના હજુ અધૂરી હાલતમાં જોવા મળી. એટલે કે સરકાર તરફથી જે સહાયના પૈસા જાહેર કરવામાં આવતા હોય છે તે નાગરિકો સુધી પહોંચે છે કે નહીં તેને લઈને મોટો રિપોર્ટ સામે આવ્યો. આ યોજના અનુસાર મિત્રો તમને જણાવી દઈએ તો 213 યોજનાનું બજેટ 12,000 કરોડ રૂપિયા હતું, તેમાં 8,000 કરોડ રૂપિયા તો સરકારી એજન્સીઓમાં વપરાયા વગરના પડ્યા છે. એટલે કે લોકો માટે જે સરકાર યોજનાઓ જાહેર કરતી હતી હોય છે તેના માટે પૈસાઓ જાહેર થતા હોય છે, તેમાંથી જે યોજના માટે 12,000 કરોડ લોકોને આપવા માટે જાહેર કર્યા હતા તેમાંથી 8,000 કરોડ રૂપિયા તો જે છે તે વપરાયા વગરના પડ્યા છે. આમ મિત્રો, ઘણી બધી યોજનાઓ જે છે તે અધૂરી હાલતમાં અત્યારે જોવા મળી રહી છે. મિત્રો, ભારતે જે હુમલો કર્યો ત્યારબાદ પાકિસ્તાન તરફથી જે છે તેનો રિસ્પોન્સ આપવામાં આવ્યો છે, એટલે કે વળતો જવાબ આપવામાં આવ્યો છે. પાકિસ્તાનના લડાઈ શરૂ થાય તે પહેલાં જ ડરી ગયું. એટલે કે મિત્રો, ખાસ કરીને ભારતીય સેનાએ જે ખાસ ઓપરેશન સિંદૂર શરૂ કર્યું અને પાકિસ્તાનમાં જે હુમલો કર્યો રાત્રે, તેને લઈને પાકિસ્તાનના ત્યાંના મિત્રો જે સંરક્ષણ મંત્રી છે ખ્વાજા આસિફ, તે આ હુમલો ભારતે કર્યો તે પહેલાં તો મોટું મોટું બયાન આપતા હતા કે ભારતને ઉડાડી દેવામાં આવશે, ભારત ઉપર હુમલો કરવામાં આવશે. પરંતુ જ્યારે ભારતે હુમલો કર્યો છે ત્યારે તેમનું મિત્રો સુરસુર્યું થઈ ચૂક્યું છે, પાકિસ્તાન ડરી ગયું છે. કારણ કે મિત્રો, પાકિસ્તાનના સંરક્ષણ મંત્રીએ એવું નિવેદન આપ્યું કે જો ભારત પોતાના હુમલાઓને બંધ કરે અને હવે જો કોઈ નવો હુમલો ન કરે તો પાકિસ્તાન જે છે તે હવે કોઈ પ્રતિક્રિયા આપશે નહીં. એટલે કે પાકિસ્તાને ઓલરેડી પહેલેથી હથિયાર જે છે તે મૂકી દીધા છે, હથિયાર જે છે તે હેઠા મૂકી દીધા. બંને દેશો માટે એક મહત્વપૂર્ણ સંકટકાળ દર્શાવે છે, કારણ કે મિત્રો, પાકિસ્તાનના મંત્રીઓ જે છે તે ઓલરેડી જે છે તે ડરી ગયા છે અને ભારતના આ અટેકથી જે છે તે પાકિસ્તાનમાં ડરનો માહોલ છવાયો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો સાવધાન થઈ જજો, લાયસન્સ જે છે તે હવે તમારા રદ થશે. જો મિત્રો તમારી પાસે લાયસન્સ હોય અથવા ના હોય અથવા તો કઢાવવાનું હોય તો ખાસ આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. મિત્રો, ખાસ કરીને અત્યારે ઘણા બધા એવા સમાચાર આવી રહ્યા છે, ટ્રાફિક નિયમોનું પાલન કરાવવા માટે ટ્રાફિક પોલીસ એક્શન મોડ પર આવી ગઈ છે. ટ્રાફિક ચલાણ મિત્રો ન ભરનારા લોકો છે તેમના માટે સરકારે એક નવો નિયમ બનાવવાનું વિચારી રહી છે. જો મિત્રો તમે 3 મહિનાની અંદર તમારું ટ્રાફિક ઈ ચલણ ભરશો નહીં તો મિત્રો જે છે તે તમારું ડ્રાઇવિંગ લાયસન્સ ટૂંક સમયમાં સસ્પેન્ડ થઈ શકે છે. તે જ સમયે મિત્રો જેમણે એક નાણાકીય વર્ષમાં 3 ચલાણ જમા કરાવ્યા છે લાલ બત્તી તોડવા અથવા તો ખતરનાક રીતે વાહન ચલાવવા બદલ, તેમના પણ લાયસન્સ ઓછામાં ઓછા 3 મહિના માટે જપ્ત કરી શકાય છે, તેના ઉપર વિચારણા થઈ રહી છે. એટલે કે મિત્રો ખાસ કરીને જે ઈ ચલાણ આવે છે, ઓનલાઈન મેમો આવે છે, એટલે કે રસ્તા ઉપર તમે જ્યારે જાઓ છો ત્યારે તમે કોઈ સિગ્નલ તોડો છો, હાઈ સ્પીડમાં ગાડી ચલાવો છો, હેલ્મેટ પહેરતા નથી, ત્યારે કેમેરામાં મિત્રો તમારા ફોટા પડી જતા હોય છે અને તમારા ઓનલાઈન તમારા નંબર ઉપર તમને ચલાણ મોકલવામાં આવતું હોય છે. હવે ઘણા બધા લોકો મિત્રો આ ચલાણ જે છે તે ભરતા હોતા નથી, તો આવા લોકો કે જે 3 મહિના સુધી ચલાણ ભરતા નથી તેવા લોકોના લાયસન્સ રદ કરવા ઉપર અત્યારે વિચારણા જે છે તે ટ્રાફિક વિભાગ તરફથી થઈ રહી છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો હર્ષ સંઘવી આપ્યું મોટું નિવેદન. હવે નાગરિકોના કામ કરવાને લઈને હર્ષ સંઘવી કડક આદેશ જાહેર. મિત્રો છેલ્લા એક વર્ષમાં જે છે તે 2533થી વધારે પ્રશ્નો એટલે કે ફરિયાદો રજૂઆત થતા હવે સામાન્ય નાગરિકો તરફથી મંત્રીને મળીને ખૂબ ટૂંકા સમયમાં મોટા કામો જે છે તેનો સુખદ નિકાલ આવ્યો હતો. આને લઈને મિત્રો ખાસ કરીને જણાવ્યું તો ઘણા બધા લોકોની કમ્પ્લેન હોય છે કે સરકારી કામો ફટાફટ થતા નથી, જે છે તે સરકારી કર્મચારીઓ કામમાં ધ્યાન આપતા નથી. ડિજિટલ યુગમાં મિત્રો રાજ્યના સામાન્ય નાગરિકો તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓને ગાંધીનગર સુધી ધક્કો ન ખાવો પડે તેની ચિંતા કરીને સમસ્યાના સમાધાન માટે તાત્કાલિક જે છે તે ખાસ કરીને નાગરિકોના કામ કરવામાં આવશે. રાજ્યના ગૃહ, વાહન વ્યવહાર અને રમતગમત વિભાગના મંત્રી હર્ષ સંઘવીએ ડિજિટલ માધ્યમથી પ્રશ્નોના નિરાકરણ લાવી રહ્યા છે. એટલે કે મિત્રો પહેલાં જ્યારે કોઈ પણ પ્રકારની ફરિયાદો અથવા કોઈ કામ મિત્રો સરકારી કરવા હોય તો લોકોએ ગાંધીનગર સુધીના ધક્કા ખાવા પડતા હતા, પરંતુ હવે જે છે તે મિત્રો આ દરેક દરેક વસ્તુ ઓનલાઈન થઈ જતા નાગરિકોના કામો જે છે તે તાબડતોડ થયા. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો લોન ઉપાડનારાઓનો આંકડો જે છે તે દિનભર દિન વધી રહ્યો છે, તે એક ચિંતાનો વિષય. મોટા સમાચાર, મોટા આંકડાઓ સામે આવ્યા. મિત્રો અત્યારે જે છે તે હવે એવો જમાનો આવી ગયો છે કે લોન જે છે તે વધારે પ્રમાણમાં લોકો લઈ રહ્યા છે. તેની વચ્ચે સહકારી બેંકોમાંથી ખેડૂતોએ લીધેલી 3,64,000 કરોડ રૂપિયાની લોન છે તેવો આંકડો જણાવી રહ્યો છે. ગુજરાતના ખેડૂતો મિત્રો દિનભર દિન દેવાળિયા બની રહ્યા છે, દેવાદાર બની રહ્યા છે, કરોડો રૂપિયાની કૃષિ લોન લઈ રહ્યા છે. તેની વચ્ચે કેન્દ્ર સરકારે લોકસભામાં માહિતી આપી હતી, 3 વર્ષની તુલનામાં ખેડૂતોએ 37% વધારે લોન લીધી છે. વર્ષ 2023-24માં મિત્રો કૃષિ લોન લેવાનો આંકડો 1,41,000 કરોડ રૂપિયા વધી ગયો છે. હવે જે દિવસે ને દિવસે મિત્રો જે છે તે ખાસ કરીને વધી રહ્યા છે આ લોનના આંકડા, તેની પાછળ એક કારણ હોઈ શકે કે ખેડૂતોના પાક જે છે તે મિત્રો કુદરતી આપત્તિઓને કારણે બરબાદ થઈ રહ્યા છે, તે એક કારણ હોઈ શકે, અથવા બીજું કારણ એ હોઈ શકે કે પોષણક્ષમ સરખા ભાવ ના મળતા હોય ત્યારે જઈને મિત્રો ખેડૂતોએ લોન લેવાનો વારો આવતો હોય છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે તમારે તમામે તમામ બધા પ્રૂફ દસ્તાવેજો એક કરવા પડશે. મિત્રો પહેલા જે છે તે ખાસ કરીને તમને જણાવી દઈએ તો જન્મના પ્રમાણપત્રને લઈને કોર્ટ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી. આ દરમિયાન મિત્રો ગુજરાત હાઈકોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપી દીધો છે. ગુજરાત હાઈકોર્ટનું કહેવું છે કે હવે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકર્ડમાં દર્શાવેલા જન્મ તારીખને સંપૂર્ણપણે માન્ય ગણવામાં આવશે નહીં. એટલે કે તમારું આધાર કાર્ડ, લાયસન્સ અને ડ્રાઇવિંગ લાયસન્સ ઉપર લખેલી જે જન્મ તારીખની માહિતી છે તેને સાવ સાચી ગણવામાં આવશે નહીં. માત્ર એક જ દસ્તાવેજને સાવ સાચો ગણવામાં આવશે, તે છે જન્મ તારીખનો દાખલો. તો જન્મ તારીખના પ્રમાણપત્રમાં મિત્રો નોંધાયેલી જે તમારી જન્મ તારીખ છે તેને જ સાચી ગણવામાં આવશે. તો જો મિત્રો તમારા આધાર કાર્ડ, પાન કાર્ડ કે ડ્રાઇવિંગ લાયસન્સમાં કોઈ અલગ જન્મ તારીખ હોય અને જન્મ તારીખના દાખલામાં જે જન્મ તારીખ હોય તે મિત્રો તમારે દરેકે દરેક દસ્તાવેજમાં કરવી પડશે. એટલે કે હવે આધાર કાર્ડ, પાન કાર્ડ કે ડ્રાઇવિંગ લાયસન્સની જન્મ તારીખની માહિતી સાચી ગણવામાં નહીં આવે, માત્ર ને માત્ર જન્મ તારીખના દાખલાની માહિતી સાચી ગણવામાં આવશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાત સરકારે હવામાનને લઈને મોટું એલર્ટ આપી દીધું. સરકાર હવે એક્શન મોડમાં. મિત્રો, તમને જણાવી દઈએ તો ગુજરાતમાં હવામાન ખૂબ જ વધારે બગડી ગયું છે. છેલ્લા 5 દિવસથી આંધી, તોફાન, વરસાદ, ભારે પવનને કારણે મોટી જાનહાનિ થઈ છે. તેને લઈને સરકારે હવે એક નંબર જાહેર કર્યો છે. ભૂપેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. જે પણ જગ્યાએ કોઈ લોકો ફસાયેલા હોય, કોઈ અનિવાર્ય સંજોગો જરૂર જણાય ત્યાં મિત્રો નાગરિકોને હવે મદદ પહોંચાડવામાં આવશે, કારણ કે ઘણા બધા લોકોના જીવ ગયા છે આ છેલ્લા 3 દિવસની અંદર આ ભારે આંધી તોફાનને કારણે ગુજરાતની અંદર. નાગરિકો મિત્રો જે છે તે જો ફસાયેલી હાલતમાં હોય તો નીચેના નંબર ઉપર ફોન કરે. તેના માટે મિત્રો બે હેલ્પલાઇન નંબરો જાહેર કરવામાં આવ્યા છે. એક મિત્રો છે જિલ્લા ઇમરજન્સી નંબર, તે છે મિત્રો 1077. બીજા નંબર ઉપર મિત્રો જે છે તે ખાસ કરીને એક નવો હેલ્પલાઇન નંબર બીજો જાહેર કરવામાં આવ્યો છે, તે છે મિત્રો રાજ્ય હેલ્પલાઇન નંબર, તે છે મિત્રો 1070. આ બંને મિત્રો જે છે તે નંબર ઉપર તમારે ફોન કરવાનો છે. નાગરિકોને જ્યારે જ્યારે મિત્રો કોઈ પણ મિત્રો તમારે જરૂર જણાય છે, કોઈ મુશ્કેલીમાં તમે ફસાવશો, એટલે કે વાતાવરણને લઈને અત્યારે મિત્રો કંઈ કહી ન શકાય, કારણ કે રસ્તા ઉપર બોર્ડ, બેનર અને આંધી તોફાન મિત્રો ખૂબ જોવા મળી રહ્યું છે, પતરા ઉડી રહ્યા છે. તેને લઈને જો કોઈ મુશ્કેલીમાં તમે સર્જાવશો તો આ નંબર ઉપર ફોન કરો. સરકારની ટુકડી જે છે તે તૈનાત કરવામાં આવી છે, તે તમારો બચાવ કરશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના લોકો માટે ખુશખબર ભર્યા સમાચાર. હવે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. જનધન યોજનાની અંદર મિત્રો ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના ગરીબ પરિવારોને 10,000 રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ સહાય રૂપિયા આપવામાં આવશે. જ્યારે મિત્રો 10,000 રૂપિયાની સહાય જે છે તે મેળવવા માટે સૌથી પહેલાં તો તમારી પાસે જનધન ખાતું હોવું જોઈએ. પહેલાં મિત્રો જનધન ખાતા ધારકોને આ યોજના અંતર્ગત જે છે તે માત્ર 5,000 રૂપિયા જ આપવામાં આવતા હતા. હવે મિત્રો તેને વધારીને 10,000 રૂપિયા કર્યા છે, જેમાં 10,000 રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ સહાય રૂપિયા આપવામાં આવશે.